હેલો ફ્રેન્ડ્સ, કેમ છે? આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. વાગ્યા છે મિત્રો સાંજના 7:45. આજે રાત્રે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું છે. આખો દિવસ તો ઘરે ને ઘરે આરામ કરતા હતા, તો અત્યારે ફરવા જઈ રહ્યા છે. આજે 9/11/2025, એટલે કે 9 નવેમ્બર, એટલે કે જુનાગઢનો આઝાદી દિવસ. જુનાગઢનો આઝાદી દિવસ એટલા માટે કે ભારતને 1947માં આઝાદી મળી હતી, પણ જુનાગઢને એનાથી 2 મહિના પછી આઝાદી મળી હતી. એટલે આજે આઝાદી દિવસ છે જુનાગઢનો. અને જુનાગઢને સરસ મજાનું શણગાર્યું છે, તેની આપણે લાઇટિંગ જોશું અને આતિશબાજીનો પણ કાર્યક્રમ છે, તો એ જોવા જઈ રહ્યા છે. તો ચાલો નીકળીએ ગામમાં ફરવા. બે જો માં દીકરો બાંધે, વ્રજ કંઈક મારે હાંકવું છે.
એમ કે હું આકું, હું એમ કે હું આકું.
હા, બે બાંધે, એક એક હું હાંકું ને એક એક હું હાંકું. બેના પગ તો પૂગે નહીં પાછા અડધા. વ્રજભાઈ હાકે તો હું 108 બોલાવી રાખું, પગ એમ માંડ માંડ પૂગે જાઉં. હાલો ટાઈમ પાસ કરો, હાલો નીકળો ઝડપથી. આજે મેડમ હાંકશે, કારણ કે મારે વિડીયો ઉતારવા હોય એટલે મેડમ ગાડી હાંકવાના છે.
જુનાગઢ ફેરવું તમને.
હા, મેડમ જુનાગઢ ફેરવશે અમને. તો મિત્રો આ છે અત્યારે જુનાગઢની અંદર આવેલ અમારે સ્વદેશી વેચાણ કેન્દ્ર મેળો છે. આખો સ્વદેશી વસ્તુ માટેની વેચાણ વસ્તુઓ છે આખો મેળો. જોકે કાલ રાત્રે ફરી જ ગયા હતા, પણ અત્યારે ખાલી તમને બતાવવા માટે આવ્યા છીએ. અલગ અલગ વસ્તુઓના વેચાણ છે અહીંયા, અને અલગ અલગ વસ્તુઓ બધી વેચાણ થઈ રહી છે. એ વસ્તુ વેચાણ સ્વદેશી ભારતીય બનેલી અને વ્રજભાઈના ડ્રોઈંગ ક્લાસના લોકોએ ડ્રોઈંગ કરેલ, એટલે આ રંગોળી બનાવેલી છે. રંગોળીથી આખું ચિત્ર બનાવેલું છે. કેમ વ્રજભાઈ?
છોકરા જો ને આડવડા લીટા કરી નાખ.
હા, લીટા કરી નાખ્યા. ને અહીંયા બધી સ્વદેશી વસ્તુ વેચાઈ રહી છે. એમાંથી મેડમે છે તો કાલે અહીંથી આજે દેખાય છે ત્યાંથી તોરણ લીધા હતા મેડમે. કેમ મેડમ, કાલે તોરણ લઈ લીધા, આજ પાછા ખરીદી કરવા આવ્યા? એટલે સ્વદેશી વસ્તુની ખરીદીનું આખું છે.
મિત્રો, અત્યારે અમે પૂગી ગયા, પણ અહીંયા છે તો આતિશબાજી ચાલુ થઈ ગયું છે. ફૂલ ટ્રાફિક છે. હવે મિત્રો સંગીતનો કાર્યક્રમ ચાલુ થયો છે, આતિશબાજી પૂરી થઈને તો સંગીતનો કાર્યક્રમ જોઈ રહ્યા છીએ વ્રજભાઈ ને બધાય. થોડી વાર સાંભળીએ ને પછી નીકળીએ પાછા ગામમાં લાઇટિંગ જોવા.
તો મિત્રો, હવે કાર્યક્રમ તો હજી ચાલુ જ છે, પણ હવે અમે નીકળવાનો પ્રયત્ન કરીએ, કારણ કે મજા જ આવે છે સંગીત સાંભળવાનું. વ્રજભાઈને અને મેડમને ઊભું થવાનું મન ન થતું, પણ હવે અડધૂરો મૂકીને નીકળીએ છીએ સીધા ગામમાં ફરતા ફરતા ઘરે. તો મિત્રો, હવે વાગ્યા છે અત્યારે 10 અને ઘરે પહોંચી ગયા છીએ. કાર્યક્રમની ખૂબ મજા આવી ને આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.